કાલ અધૂરા કામ રહી ગયા હતા, એટલે સવારમાં છ વાગ્યાનો તમારા ટાઈમનો કન્ફર્મેશન લીધો હતો. બોલો, આપને શું પૂછવું છે?
ધન્યવાદ સર. મારા પપ્પા બે હજાર અઢારમાં અઢારમાં ગુજરી ગયા, એની પહેલા મારી રજિસ્ટર will કરીને ગયા છે મુંબઈની પ્રોપર્ટી અને મુંબઈ અને ગુજરાતની પ્રોપર્ટી વિશે.
હમ આપણે જે ખેતીની જમીન સિવાય કાંઈ પૂછવાનું થતું નથી. હા.
બરાબર બરાબર બરાબર.
હમ
ખેતીની જમીનમાં એવું છે કે એંસી વર્ષ પહેલા મારા પરદાદા હતા
તમારી પર્સનલ ડિટેલ નહીં મૂકતા, બીજાની જાણકારી જેવું લાગે છે મને, તો ગ્રુપમાં મૂકશું આપણે. બોલો.
સર. એ ગુજરી ગયા ઓગણીસો ચોસઠમાં. ત્યાર પછી એમના બે દીકરાનું નામ ચડાવવામાં આવ્યું વારસદાર તરીકે.
હમ હમ
ત્યાર પછી બ્યાસીમાં બંને ગુજરી ગયા.
હમ
એમના મોટા ભાઈના પત્ની નિસંતાન હતા, તે પણ ત્રાસી ત્રાસીમાં ગુજરી ગયા. ત્યાર પછી મારા દાદીના મારા દાદી ફક્ત બચ્ચા, ફક્ત વારસાઈ ફક્ત તેમની જ થઈ, એમના દીકરા દીકરીઓની નહીં થઈ.
હમ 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 હમ
તો ત્યાં ત્યાં તે પ્રમાણે બે હજાર અગિયારમાં એક એક હેક્ટરની જમીન મારા કાકાએ, મારી દાદી અંગૂઠા અંગૂઠો લગાવે છે, અભણ હોવા છે હોવાથી એના ઉપર એ પરિસ્થિતિનો લાભ લઈને એમણે વેચી મૂકી.
હમ પેલા તો આ પ્રશ્નનો જવાબ આપી દો, જેની વારસાઈ નથી થઈ દીકરીઓની, એ કેટલા વર્ષ પહેલાનો કેસ છે અંદાજે?
હા, ત્રીસ વર્ષ, ત્રીસ વર્ષ.
ત્રીસ વર્ષ પહેલાના કેસના વારસાઈમાં કાંઈ ઉકાળી લઈ નહીં આપણે, કારણ કે જે તે સમયે કબૂલાતનામા હાલતા હતા. છતાંય તપાસ કરવી હોય
તો એના
હા,
તો તમે તલાટી મંત્રીને મળી અને એનો આ
સાધનિક કાગળો કઢાવી લેવા.
જે સાધનિક કાગળો એ કઢાવી લો.
મેં તમને
સાધનિક કાગળ મેં અગાઉ ઓડિયોમાં ઘણી વખત કહી ચૂક્યો છું, અને સાધનિક કાગળોમાં કંઈક ક્ષતિ લાગે તો તમારે કોઈ જાણકારને બતાવી દેવું ને પછી કેસ કબાલા કરવા.
તો તમે
એમનેમ કાદવ કીચડવાળા પગ કરવા નહીં. કેસ કબાલા કરવા એટલે કાદવ કીચડવાળા પગ કર્યા કહેવાય. આગળ પૂછો. હાલો, એ સિવાયનો બીજો પ્રશ્ન હોય તો પૂછો. વારસાઈમાં દીકરીઓના નામ કમી કરવાના રહી ગયા તો એનો મેં જવાબ આપી દીધો. હાલનો અત્યારનો હોય તો હું તમને કહી દઉં, સીધો કેસ કરી નાખો એમ. હા, અત્યારે અત્યારે એફિડેવિટના આધારે જ હક કમી થાય છે, એ સિવાય થતા નથી.
અચ્છા, અને બીજું છે કે
પણ ત્રીસ વર્ષ પહેલા કબૂલાતના આધારે થતા હતા. તેથી છે ને માણસો ચોખ્ખા હતા કે એકાદ કેસની અંદર ખોટું થતું હતું, બાકી માણસોમાં ખોટું નથી થતું.
ના સર, હા, બરાબર બરાબર.
હા,
સર સર આમાં વારસાઈ ઓછી નથી કરવી, પણ થઈ જ નથી બે હજાર અગિયારથી.
બે હજાર અગિયારથી વારસાઈ નથી થઈ તો મેં વારસાઈ કરતા શીખવાડેલું છે. રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શકની ચેનલ જોઈ લ્યો અને પરમાણે વારસાઈ કરી નાખો.
પણ પણ મારો પ્રશ્ન એવો છે કે રજિસ્ટર will દ્વારા વારસાઈ થઈ શકે, વારસાઈ હક મળી શકે?
રજિસ્ટર will હોય તો મળી શકે, પણ એ ખેડૂત ખાતેદાર હોવા જોઈએ.
ના ના, નથી નથી સર, મારી વારસાઈ નથી થઈ.
ખેતીની જમીનમાં ખેડૂત ખાતેદાર વગરનો વ્યક્તિ એન્ટ્રી કરી શકે નહીં.
બરાબર બરાબર બરાબર.
કાયદા વિરુદ્ધ થયેલી કોઈ પણ જોગવાઈઓ હોય એ ગેરકાયદેસર છે. હા,
ખેડૂત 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 ખાતેદાર ખેડૂત ખાતેદાર માટે મારે
વીલની મદદથી ખેડૂત ખાતેદાર ત્રાહિત વ્યક્તિ થઈ શકે નહીં.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા હા,
પણ ખેડૂત ખાતેદાર થવા માટે મારી પાસે ગુજરાતનું કંઈ કોઈ કાગળિયું નથી, બિલ નથી, એડ્રેસ નથી, નથી, કંઈ નથી.
તો ન થવાય, ન થવાય તો ખેડૂત ખાતેદાર. હા, ગુજરાતમાં ખેતીની જમીન વિશેનો લો આ રીતે છે.
ઓકે ઓકે
હા, મને તમારો જવાબ જોઈને જૂનું જૂનું યાદ આવે છે.
બરાબર. અને.
એકાદ વખત તમે ક્યાંક ગામ. ખેડૂત મિત્રો, જે વસ્તુની કાયદામાં જોગવાઈઓ એ જ થઈ શકે, કાયદા વિરુદ્ધની કોઈ જોગવાઈઓ જે છે એનો લાભ મળે નહીં. નહીં તો માણસો આવી જોગવાઈ ઊભી કરી કરીને ખેડૂત ખાતેદાર થઈ જાય, એટલે એવું થવું શક્ય નથી.